અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા.
સતત સત્તાને કારણે અભિમાનમાં રાજતા નેતાઓ ઇતિહાસ ભૂલી મનગઢંત વાતો કરતા હોય છે. આવું જ એક બયાન ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા, કેન્દ્રીય મંત્રી તેમજ રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજ વિશે અપમાન થાય એવું જાહેરમાં ભાષણ આપ્યું, જેના કારણે આખાએ ગુજરાતના ક્ષત્રિય રાજપૂત સમાજમાં ભયંકર ગુસ્સાની લાગણીઓ ફેલાઈ છે. આ અપમાનનો બદલો કરણી સેના આગામી લોકસભાની ચૂંટણીમાં આખાએ ગુજરાતમાં લોકશાહી ઢબે આપશે. આવા બફાટ કરતા નેતાઓના અભિમાનને ઠેકાણે લાવવા, એમને ઘર ભેગા કરવા લોકોને અપીલ કરી હતી. કરણી સેનાના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજભાઈ આકરી ભાષામાં તાત્કાલિક માફી માંગવા જણાવ્યું હતું. બીજી બાજુ સમય પારખીને શરૂઆતમાં બેફામ વાણીવિલાસ કર્યા પછી પોતે આ બાબતે માફી માંગતા વિડીયો બનાવીને પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની માફી માંગી હતી. પરંતુ ભારતના ઇતિહાસમાં રાજપૂત સમાજના બલિદાન અને હિન્દુ ધર્મના રક્ષણ માટેના બલિદાનોને ખોટી રીતે ચિતરતા આવા નેતાઓને સબક શીખવવા રાજપૂત સમાજ રોષે ભરાયો છે.
જય માતાજી. સૌરાષ્ટ્ર ઝોનનો કરણી સેનાનો પ્રમુખ પ્રમુખ બોલું છું. ભાવનગર જિલ્લો, તળાજા તાલુકા અને સોંસિયા મારું ગામ છે અને રાજભા મારું નામ છે. પરસોત્તમ રૂપાલાએ જે અમારા રાજપૂત સમાજ વિશે જે કોમેન્ટ કરી છે એ બિલકુલ સારી કોમેન્ટ નથી. આજ રાજપૂતોના ઇતિહાસો જોવો સાહેબ, કે રાજપૂતે આ દેશ માટે, આ રાજ્ય માટે હું નથી આપ્યું અને તમે આવી સીધી કોમેન્ટ કરો છો માત્ર મત લેવા માટે. પરસોત્તમભાઈ, આ છેલ્લી અને પહેલી વોર્નિંગ છે. પરસોત્તમ કહેતા વાર નહીં લાગે સાહેબ. રૂપાલા, પરસોત્તમ કહેતા વાર નહીં લાગે. માટે અમારા સમાજની જલ્દીથી જલ્દી માફી માગો, નહીતર આનું પરિણામ ભોગવવા તૈયાર રહો મિસ્ટર પરસોત્તમ. આ તમને કહેવામાં આવે છે. અને તમારે આવું નવું અમારી સાથે વર્તન કરવું હોય ને સ્ટેજ ઉપરથી અમારા સમાજ વિશે, તો દોસ્ત તારે થાઈ કરી લેવાની છૂટ છે. અમે એ માટે પણ તૈયાર છીએ. રાજભા સોંસિયાના જય માતાજી.
આજ રોજ જે સોશિયલ મીડિયાની અંદર પરસોત્તમભાઈ રૂપાલાની જે એક વિડીયો ફરી રહી છે તે બાબતે કહેવા માંગુ છું કે જે રીતે એને રાજપૂત સમાજનું અપમાન કર્યું એ અતિ નિંદનીય વાત છે. ભાઈ પરસોત્તમભાઈ, આપ કેન્દ્રના મિનિસ્ટર છો, રાજકોટના લોકસભાના ઉમેદવાર છો, એક ભાજપ પાર્ટીના આપ નેતા છો, પણ મતની લાઈમાં અને મતની કેમ મેળવવા એના માટે તમે શું બોલવું એની પણ ભાન ભૂલી ગયા છો. એટલા બધા તમે નીચે પડી ગયા છો, એટલા મોટા ભીખમંગા થઈ ગયા છો. હું તો તમને કહું છું કે તમે એક નાટકીય વ્યક્તિ છો.
તમને નાટક કરતાં બહુ સારું આવે છે. આપે જે ક્ષત્રિય સમાજના આગેવાન સાથે જે વાત કરી અને એની અંદર તમે જે રીતે બોલો છો અને જે રીતે અતિ શાંતિથી વાત કરી રહ્યા છો, હશે નહીં હોય, ના થાય, આવું ન થાય ને તમને દુઃખ લાગ્યું હોય તો આ એક તમારી નાટકની પદ્ધતિ છે. મત મેળવવા માટે કોઈ જ્ઞાતિને નીચે પાડવી તે વ્યાજબી નથી. તમે એટલું ભૂલી ગયા છો કે આ દેશ માટે ક્ષત્રિયોના બલિદાનો ભૂલી ગયા, આ દેશ માટે શિવાજી મહારાણા પ્રતાપો લડ્યા છે, આ દેશ માટે પૃથ્વીરાજ ચૌહાણ જેવા લડ્યા છે, ત્યારે તમને આ આઝાદીઓ મળી છે. રાજપૂતો ન હોત તો તમે આઝાદી ન હોત. આજે તમે જે મિલકતો ઉપર રાજ કરી રહ્યા છો ને, એ પણ રાજપૂત સમાજે આ દેશને આપી દીધેલી મિલકતો છે. બાકી તમે હજી સુધી ખેડૂત પણ ના હોત. તમે આ બધા રાજપૂત સમાજના એહસાનો ભૂલી અને રાજપૂત સમાજને નીચા પાડવાની જે કોશિશ કરી છે તે વ્યાજબી નથી. આપને રાજપૂત સમાજના એક આગેવાન તરીકે આપને હું વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આપ માફી માંગો, મીડિયા સમક્ષ જાહેર કરો આપની માફી, નહીંતર તમારી સામે રાજપૂત સમાજે ના છૂટકે આંદોલન કરવું પડશે અને એના જવાબદાર આપ ખુદ હશો. ફરીથી કહું છું, વહેલામાં વહેલી તકે આપ માફી માંગી લો. જય મા ભવાની.
અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા. પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. નમસ્કાર. ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને મારા રામ રામ. હું પરસોત્તમ રૂપાલા રાજકોટની અંદર વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ મેં કરેલું, એનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મને એ વિડીયા અંગે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, રોષ પણ વ્યક્ત કર્યો છે, સલાહ પણ આપી છે. આ તમામ આગેવાનોમાં અમારા વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, રાજ્યસભાના મારા સાથીદાર કેસરીસિંહજી વાંકાનેર સ્ટેટ, અમારા માંધાતાસિંહજી રાજકોટથી, પૃથ્વીસિંહ જેઠવા ઘુમલીથી, તેજપાલસિંહ સરવૈયા ભાવનગરથી, અર્જુનસિંહ વાળા જસદણથી અને હમણાં મનદીપસિંહજી પાલીતાણાથી બોલતા હતા. એ ઉપરાંત અમારા રાજકોટના આગેવાન ઘોઘુભા, પ્રદીપસિંહજી, કિરીટસિંહજી રાણા વગેરે આગેવાનો સાથે મારી વાતચીત થઈ. એમના પ્રતિસા એના પ્રતિભાવો પણ મને મળ્યા છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું. ધન્યવાદ.